સુરતમાં વરાછા વિસ્તારમાં રહેતા રવજી રૂપારેલિયા અને હિંમત વોરા લૂટેરી દુલ્હનનો ભોગ બન્યા છે શહેરમાં લૂંટેરી દુલ્હન ગેંગનો વધુ બે યુવકો ભોગ બન્યાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે વરાછા વિસ્તારમાં રહેતા બે યુવકોને ગેંગના સભ્યોએ લગ્ન કરવાની લાલચ આપી બે યુવતીઓ બતાવી હતી જે બાદ એક યુવક સાથે લગ્ન કરાવી અને બીજા યુવક સાથે સગાઈ કરાવી બંને યુવકોના પરિવાર પાસેથી રોકડ સોના ચાંદીના દાગીના મળી બે લાખ છેતાળીસ હજારની મતતા પડાવી ફરાર થયા હતા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ અશ્વિની કુમાર રોડ પર આવેલા રિદ્ધિ એપાર્ટમેન્ટમાં રહેતા મૂળ રાજકોટના અઠ્ઠાવન વર્ષીય હિંમતભાઈ ગોર્ધનભાઈ બોરાએ વરાછા પોલીસ સ્ટેશનમાં વિપુલ કાંજીભાઈ મહેતા સંજયભાઈ ઉર્ફે પ્રવીણભાઈ ગાબાણી કુંતા કુંતાનો ભાઈ અને કુંતાની માતા પદ્મા અને અનિલ વિરુદ્ધમાં ફરિયાદ નોંધાવી છે ફરિયાદમાં જણાવ્યા મુજબ હિંમતભાઈની ઓળખાણ તેમની ખોડિયાર નગર સોસાયટીમાં રહેતા વિપુલભાઈ મહેતા સાથે હતી જો કે હાલમાં તેઓ અશ્વિનીકુમાર રોડ ખાતે રહેવા આવી ગયા છે ગઈ તારીખ સાત ઓગસ્ટના રોજ માતાવાડી ચોકસી બજાર ખાતે તેમના મિત્ર રવજીભાઈ રૂપતીયા તેમને મળ્યા હતા તેમણે તેમને નગરમાં વિપુલભાઈ મહેતા કરી એક મહારાષ્ટ્ર છે તેમની પાસે લગ્ન માટે છોકરીઓ હોવાનું જણાવ્યું હતું હેમતભાઈ અને રવજીભાઈના પુત્રને લગ્ન કરવાના હોવાથી બંને ત્યાં ગયા હતા વિપુલભાઈએ બંનેને લગ્નોત્સુ છોકરીઓના ફોટા મોબાઇલમાં બતાવ્યા હતા સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં લગ્નની લાલચ આપી અને ફરિયાદી તથા એમના એક મિત્ર એમ બે જણ જોડે પોતે લગ્ન માટે છોકરી શોધી આપી અને ફરિયાદીના મિત્રને એટલે કે સાહેદને શાહેદને લગ્ન કરાવી આપી અને સાહેદ પાસેથી એક લાખ સુડતાલીસ હજાર રૂપિયા તેમજ ફરિયાદીના દીકરાના લગ્ન માટે પણ કન્યા બતાવી તેમની પાસેથી નવ્વાણું હજાર ત્રણસો રૂપિયા લઈ અને બંને કન્યાઓ પોતે આ રીતે સામાજિક વિધિ કરી અને લગ્નની બાબતે છેતરપિંડી કરવા અંગેની અને પૈસા પડાવી લેવાની વરાછા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની તેમજ ગુનાહિત કાવતરા સાથેની ફરિયાદ નોંધવામાં આવેલી છે આ બાબતે પોલીસે તપાસ હાથ ધરતા બંને કન્યાઓ બાબતે હાલના ફરિયાદી તથા તેમના મિત્ર એ પોતે લગ્ન માટે કન્યા શોધતા હતા એ દરમિયાન વિપુલભાઈ કાનજીભાઈ મહેતા તેમજ સંજયભાઈ પ્રવીણભાઈ ગાબાણી નાઓ ભેગા મળી અને એક ગુનાહિત કાવતરું રચી ફરિયાદી અને સાહેબને પોતે છેતરપિંડી કરી અને કન્યા આપશે એમ કરી કન્યા સાથે લગ્ન કરાવી આપવાની લોભામણી જાહેરાત કરી અને શરૂઆતના તબક્કે સાહેબના દીકરા સાથે લગ્ન પણ કરાવ્યા જેના ભાગરૂપે કન્યાને આપવા પૈકી મોબાઈલ તેમજ કપડાં સાડીઓ તેમજ સોનાના દાગીના એ પ્રકારે આપી અને કન્યા પોતે પોતાના પિયર જવું એમ કહી અને ચાલી ગઈને પાછી નહીં આવતા ફરિયાદી તથા સાહેબે જે જે તે જગ્યાએ જે તપાસ કરતા ખરેખર તેમની જોડે છેતરપિંડી થઈ હોવાનું જણાઈ આવતા વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવેલ છે હાલ તપાસ ચાલુ છે